કચ્છમાં બુટલેગર સાથે મહિલા પોલીસ કોન્સ્ટેબલ વીઆઈપી ગાડીમાં વિદેશી દારૂ સાથે ઝડપાતા પોલીસ બેડામાં હડકંપ મચ્યો. ગુજરાતમાં દારૂબંધી છે અને સરકાર દ્વારા દારૂબંધીના દાવાઓ કરવામાં આવતા હોય છે. જોકે સૌથી વધુ દારૂની હેરાફેરી ગુજરાતમાં થઈ રહી છે, જે સરકારના દાવાઓને પોકળ સાબિત કર્યા છે. જોકે દારૂની હેરાફેરી મોટા પાયે બુટલેગરો દ્વારા જ કરવામાં આવતી હોય છે, પરંતુ કચ્છની એક ઘટનાએ પોલીસ બેડામાં જબરી ચર્ચા શરૂ કરી દીધી છે અને મૂળ બનાસકાંઠા જિલ્લાની Neeta Chaudhary નામની એક મહિલા કોન્સ્ટેબલ બુટલેગર સાથે થાર લઈને જઈ રહી હતી ને સાથે દારૂનો જથ્થો પણ હતો. જો કે કચ્છ પોલીસને સમગ્ર મામલે બાતમી મળતા વોચ ગોઠવીને રસ્તામાં જ રોકી લીધા અને પોલીસે બુટલેગર અને પોલીસ કર્મીની ચૌધરીને ઝડપી લેતા સમગ્ર પોલીસ બેડામાં હડકંપ મચી જવા પામ્યો છે અને મૂળ બનાસકાંઠાના પાલનપુરના એક ગામની પોલીસકર્મી Neeta Chaudhary વર્ષ 2015માં ગુજરાતના પોલીસ વિભાગમાં જોડાઈ હતી. હાલમાં તે પોલીસ કોન્સ્ટેબલ છે અને તેની ફરજનું મૂળ સ્થળ ગાંધીધામ છે, પરંતુ ડેપ્યુટેશનથી સીઆઈડી ફરજ પર મૂકવામાં આવી છે. અગાઉ એલસીબી પર તેને ડ્યુટી આપવામાં આવી હતી. પોલીસ કોન્સ્ટેબલ Neeta Chaudhary પોતાની આગવી લાઇફસ્ટાઇલને કારણે પણ ચર્ચામાં રહેતી હોય છે. નીતા અને યુવરાજ નશાની હાલતમાં ન હતા. જ્યારે આ ઘટના બની ત્યારે નિશા ચૌધરી રજા પર હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે અને Neeta Chaudhary સાથે કારમાં સવાર બુટલેગરે જ્યારે પોલીસ પર કાર ચડાવી દેવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે બંને નશાની હાલતમાં હોવાનું શરૂઆતના તબક્કે બહાર આવ્યું હતું. પરંતુ આ સ્ટોરી પોતાના અનુભવના આધારે જ નીતા ચૌધરીએ કેસ નબળો કરવા માટે ઘડી હોવાની ચર્ચાઈ રહ્યું છે, કારણ કે તપાસ સાથે જોડાયેલા એક પોલીસકર્મીને જાણકારી આપી છે કે મેડિકલ રિપોર્ટમાં બંને દારૂ પીધો હોવાનું પુરવાર ન થયું હોવાનું પોલીસે જણાવ્યું. એટલે પોલીસ પર જાણી જોઈને કાર ચડાવી હોવાનું પુરવાર થશે તો નીતા અને યુવરાજની હજુ પણ મુશ્કેલી વધી શકે છે. ઉત્તર ગુજરાતના મોટા નેતા અને નજીકના સંબંધિત સૂત્રોએ આપેલી જાણકારી પ્રમાણે નીતા ચૌધરીના પતિ પણ રાજકારણી છે અને નીતા ચૌધરીના પતિનું મૂળ વતન બનાસકાંઠા રાજસ્થાન બોર્ડર પર આવેલું એક ગામ છે, જ્યાં સ્થાનિક રાજકારણમાં નીતાના પતિ સક્રિય છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના એક દિગ્ગજ નેતા સાથે નીતા ચૌધરીના ખૂબ નજીકના સંબંધો હોવાની ચર્ચાઓ છે. સૂત્રો તો ત્યાં સુધી દાવો કરે છે કે ભૂતકાળમાં આ નેતાની ભલામણને કારણે જ એક હાઈ પ્રોફાઇલ કેસમાંથી નીતા ચૌધરીને ફસાવી બચાવી લેવાઈ હતી અને ત્યારબાદ મનમરજી પ્રમાણે સીઆઈડી ક્રાઇમમાં ગોઠવણ કરવામાં પણ નીતાને સફળતા મળી હતી અને નીતાની લાઇફસ્ટાઇલની પોલીસ બેડામાં પણ ચર્ચા છે અને સામાન્ય પોલીસકર્મી કરતાં નીતા ચૌધરીની લાઇફસ્ટાઇલ ખૂબ અલગ અને અસામાન્ય રહી છે. તેને ઓળખતા લોકો તો ત્યાં સુધી માને છે કે પોલીસની નોકરી તે પગાર માટે નહીં, પરંતુ વટ પાડવા માટે જ કરતી હતી. ઇન્સ્ટાગ્રામ પર કરેલી 558 પોસ્ટ આ વાતને સાચી ઠેરતી હોય છે તેમ લાગે છે. નીતા ચૌધરીનો રીલ્સ બનાવવાનો શોખ આજકાલનો નથી. અગાઉ તે પોલીસ યુનિફોર્મ પહેરીને સોશિયલ મીડિયા પર ડાન્સ અને ડાયલોગબાજીના વીડિયો બનાવતી હતી અને વીડિયો ભૂતકાળમાં પણ પોલીસ વિભાગમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે, કારણ કે વર્દી પહેરીને કોઈ પોલીસકર્મી રીલ્સ ન બનાવી શકે. આ મુદ્દે સિનિયર પોલીસ અધિકારીઓએ નીતા ચૌધરીને બોલાવીને ઠપકો આપ્યો હતો. વાત સસ્પેન્શન સુધી પહોંચી ગઈ હતી, છતાં નીતા ચૌધરીના વર્તનમાં કોઈ ખાસ ફરક પડ્યો ન હતો.
कल शाम को भचाऊ पुलिस स्टेशन विस्तार में एक बनाव बना था, जिसमें उस पुलिस स्टेशन का जो एक लिस्टेड बूटलेगर है युवराज जाडेजा, वो काफ़ी टाइम से वांटेड था और उसकी इन्फॉर्मेशन यहाँ के पूर्व कच्छ पुलिस एलसीबी को मिली थी, जिसके आधार पर उसको ट्रैक किया जा रहा था और उसी दरमियान वहाँ पे बचाव के बाहर जो एक चौपड़वा पुल का विस्तार है, वहाँ पे उसकी गाड़ी को रोका गया। गाड़ी जब उसने रोकी नहीं तो पुलिस की जो कर्मचारी थे, जो जिस व्हीकल में थे, उनकी गाड़ियों के साथ उसने टक्कर मारी और फिर बाद में पुलिस के एक जो पीएसआई और एक कर्मचारी, उन्होंने बाहर उतर के भी उनको रोकने की कोशिश की, तब भी नहीं रुके। और उसके बाद जो है पुलिस ने स्व बचाव में जो है सामने की तरफ उसकी गाड़ी के वहाँ पे नीचे एक राउंड फायर किया, तब उसकी गाड़ी रोकी और उसके बाद पुलिस ने जो उसको पकड़ा, उसके पकड़ने के बाद गाड़ी को सर्च किया गया तो उसमें कुछ बियर की बॉटल्स वगैरह मिली और उसके साथ में एक महिला भी थी, जो कि एक महिला पुलिस कर्मचारी थी। उसका जब डिटेल पता किया तो वो सीआईडी क्राइम में नौकरी करती है। और ये जो पूरा इंसिडेंट बना है, तो ये इंसिडेंट के संदर्भ में पुलिस ने दो ऑफेंस रजिस्टर किए हैं, जिसमें एक प्रोहिबिशन एक्ट के अंतर्गत और दूसरा आईपीसी की धाराओं के अंतर्गत, जिसमें आईपीसी की धारा 307, 427 के अंतर्गत गुना दाखिल किया गया है। पुलिस के द्वारा अभी तपास चलाई जा रही है और आगे इसमें रिमांड की प्रोसीजर और उसकी कार्रवाई भी जो है पुलिस द्वारा की जा रही है।